જય ભીમ છોકરાઓ. આજે આપણી સંસ્થા ઉપર ખાસ મોરબીના વાવડી ગામથી Jentibhai Rupala અને એમનો પૂરો પરિવાર સંસ્થા ઉપર આવ્યા છે. આપણે સૌ એમને તાળીઓથી વધાવી લઈએ. પહેલાં તમને બધાને યાદ હશે, હમણાં થોડા સમય પહેલાં બાબુભાઈ રૂપાલા એમના બધા મિત્ર સર્કલ સાથે આપણી સંસ્થા ઉપર જમાડવા આવ્યા હતા. એમના ભાઈ છે Jentibhai Rupala અને એમના તરફથી આજે સંસ્થા પરિવારમાં ભોજન આપવામાં આવે છે. જ્યારે બાબુભાઈ સંસ્થા ઉપર આવ્યા અને બાબુભાઈમાંથી પ્રેરણા લઈ અને જયંતિભાઈ એમના નાના ભાઈ જ છે, આજે એ સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરાવે છે. આપણે વાત થઈ હતી કે એકસો ટિફિન વાવડી ગામની અંદર બનાવી અને ડોર ટુ ડોર બધાને પહોંચાડે છે. સાથે સાથે બીજી એક્ટિવિટી જયંતિભાઈની એ છે કે હનુમાનજીના મંદિરે ડેઇલી સર્વિસ કૂતરાના ખોરાક માટે લાડવા બનાવે છે અને એનું વિતરણ કરે છે, વેચે છે. બધે જે જ્યાં જ્યાં પહોંચાડવાના હોય ત્યાં પહોંચાડે છે એ લોકો. સાથે સાથે જે બધી સંસ્થાઓ ચાલે છે એ સંસ્થાઓમાં રાશન પણ જયંતિભાઈ પહોંચાડતા હોય છે. તો આપણે બધા ભાગશાળી છીએ, નસીબદાર છીએ કે એટલા સરસ અને જેને કહેવાય ને કે સેવાભાવી વ્યક્તિ આપણી સંસ્થાને મળ્યા છે. તો બંને ભાઈઓ માટે આપણે ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ કે પરમ કૃપાળુ પરમાત્મા બાબુભાઈ અને જયંતિભાઈને તંદુરસ્તી સાથે દીર્ઘાયુ બક્ષે, એમને લાંબુ આયુષ્ય આપે, એમના વેપાર રોજગારમાં ખૂબ ખૂબ અને ખૂબ બરકત આપે. વિડીયોના માધ્યમથી મારે તમામ લોકોને કહેવાનું થાય કે આપણી સંસ્થા મોરબીમાં છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે, પણ મોરબીની નેવું ટકા પબ્લિક હજી આપણી સંસ્થાથી અજાણ છે. આપણી સંસ્થાને આર્થિક યોગદાનની ખૂબ જરૂર છે. સંસ્થા ચલાવવી હોય તો એમાં આર્થિક યોગદાન વગર સંસ્થા ચાલે નહીં, કારણ કે આ સંસ્થા સંપૂર્ણ દાન ઉપર નિર્ભિત છે. સમાજના સાથ સહકારથી આપણી સંસ્થા ચાલે છે. તો વિડીયો જોનારને મારી તમામને વિનંતી છે કે આપણે અત્યારે સંસ્થા ચલાવવામાં ઘણી બધી તકલીફ છે. સંસ્થાનો જે રેગ્યુલર ખર્ચ છે લગભગ પાંચ લાખ રૂપિયા ઉપરનો છે. એની સામે સંસ્થાની જે ઇન્કમ છે એ માત્ર બે લાખ ને પાસઠ હજાર રૂપિયાની જ છે. તો સંસ્થા કોઈ જગ્યાએ ફંડ લેવા માટે જતી નથી. તો વિડીયોના માધ્યમથી હું તમામ લોકોને અપીલ કરું છું કે તમે સંસ્થા ઉપર આવો અને તમારું કંઈ ને કંઈ યોગદાન આપો. બે લાખ ને પાસઠ હજાર રૂપિયા સંસ્થા એવી રીતે ભેગા કરે છે કે સંસ્થા પાસે દર મંથના દાતા છે. આપવાવાળા દર મહિને સો રૂપિયાનું દાન પણ આપે છે, આપવાવાળા દર મહિને દસ હજાર પણ આપે છે. તમારે સંસ્થા ઉપર ફંડ આપવા આવવાનું રહેતું નથી. તમારે માત્ર તમારો એડ્રેસ, તમારો મોબાઈલ નંબર અને તમારી રકમ સંસ્થા ઉપર લખાવી દેવાની હોય છે.
તમારી જે રકમ લખાવેલી છે એ મહિનાના એકથી દસ તારીખના ગાળામાં અમે તમારા ઘર આવી કલેક્ટ કરી જઈએ છીએ, તમને સંસ્થાની રસીદ આપી જઈએ છીએ. તો બધા લોકોને મારી વિનંતી છે કે વિડીયોને જાજો ને જાજો શેર કરજો અને સંસ્થાની મુલાકાત કરવા તમે રૂબરૂ સંસ્થા ઉપર આવો એવી મારી બધાને ખાસ એક અપીલ છે. મોરબી માળિયા હાઈવે લક્ષ્મીનગર ગામની અંદર છેલ્લા બાર વર્ષથી આપણી સંસ્થા કાર્યરત છે અને હાલ અંધજનોના પુનર્વસન માટે આપણે નવું એક બિલ્ડિંગ બનાવી રહ્યા છીએ, જેના જેમાં પણ લોકોના સાથ સહકારની ખૂબ જરૂર છે. આપણે સો ફ્લેટ બનાવવાનું આયોજન કરીએ છીએ, એ પૈકીનું છપ્પન ફ્લેટનું પહેલું બિલ્ડિંગ આપણે તૈયાર કરીએ છીએ. તો તમામ મિત્રોને વિનંતી છે કે વધુને વધુ લોકો આ સંસ્થાને ઉપયોગી બને અને અંધજનોના જીવનની અંદર પ્રકાશ પાથરવામાં સંસ્થાના સહયોગી બને. સાથે સાથે બધાને વિનંતી કે બાબુભાઈ અને જયંતિભાઈ જે સેવા કરે છે એમના માટે પણ બધા પ્રાર્થના કરે કે એમના કામને વધુને વધુ વેગ મળે. બાબુભાઈ અને જયંતિભાઈની છત્રછાયાની અંદર મોરબી શહેરની અંદર વધુને વધુ જે સેવાકીય પ્રવૃત્તિ છે એ વધુને વધુ વ્યાપ એનો વધે અને જેમ બને એમ જાજાને જાજા લોકો આ બંને ભાઈઓની જે સેવા છે એના એના જે એના પડછાયામાં બધા જે જે લોકો છે એ આવી અને ઠંડો શ્વાસ લે અને એમની જે સુવાસ છે એ વધુને વધુ ફેલાય એવી આપણે ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ. અને જે સારું કામ કરતા હોય છે એને ક્યારેય કોઈ તકલીફ પડતી નથી. તો આ બે ભાઈઓ ખૂબ સેવાકીય પ્રવૃત્તિ કરે છે અને એમનો આશીર્વાદ હંમેશા સંસ્થાને પણ મળતો રહીએ એવી પણ આપણે પ્રાર્થના કરીએ. અને ફરી ફરી જયંતિભાઈને અને બાબુભાઈને બંનેના આપણે આભારી છીએ કે આજે સંસ્થા પરિવારની અંદર અંધભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે. સંસ્થાને હંમેશા ઉપયોગી થશે એવી પણ આપણે બંને ભાઈઓને વિનંતી કરીએ અને હંમેશા સંસ્થા સાથે જોડાયેલા રહેશે એ પણ ખાસ આપણે એમને એક વિનંતી કરીએ. આજનું જે ભોજન છે એ ભોજનની અંદર જે ગુંદીના લાડવા, મિક્સ ભજીયા, પૂરી, બટેટાનું શાક, દાળ ભાત, સલાડ, પાપડ, છાશ, ચટણી, તો સરસ મજાની આજે જેને કહેવામાં આવે કે છપ્પન જાતની વાનગીઓ બનાવી અંધભાઈ બહેનોને જયંતિભાઈ અને બાબુભાઈ તરફથી આજે જમાડવામાં આવી રહી છે. તો બંને ભાઈઓના ફરી ફરી આભારી છીએ. તમામને વિનંતી છે કે વિડીયોને બને તેટલો શેર કરજો અને અમારી વાતને ઘર ઘર સુધી, જન જન સુધી પહોંચાડવામાં અમારા સહભાગી બનજો. તો ફરી પાછા નવી અપડેટ નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જયંતિભાઈ માટે અને બાપભાઈ માટે બધા હૃદયથી પ્રાર્થના કરજો. એમના કામમાં એમને ખૂબ ખૂબ અને ખૂબ પ્રગતિ થાય એવી આપણે ઈશ્વર પાસે પ્રાર્થના કરી આજના વિડીયોને પૂરો કરીએ. ધન્યવાદ.